વડોદરા શહેરમાં થર્ટી ફર્સ્ટની ઉજવણી માટે વડોદરા શહેર પોલીસ સજ્જ બની ગઈ છે, જેને લઈને વડોદરા શહેર પોલીસ કમિશનરે પ્રેસ કોન્ફરન્સ યોજી હતી અને કહ્યું કે શહેરમાં કાયદાનો ભંગ કરીને ક્યાંક રેવ પાર્ટી ન થાય એ માટે સૂચનાઓ પણ આપવામાં આવી હતી. વડોદરા શહેર પોલીસ કમિશનર નરસિંહા કોમારે કહ્યું કે છેલ્લા એક અઠવાડિયાથી વડોદરા શહેરમાં એન્ટ્રી અને એક્ઝિટ પોઈન્ટ પર ચેકિંગ કરવામાં આવી રહ્યું છે. આ ઉપરાંત બુટલેગર અને ગેમ્બલરને ટાર્ગેટ કરીને કેસો કરીને કાર્યવાહી કરવામાં આવી રહી છે. આ ઉપરાંત સંવેદનશીલ વિસ્તારોમાં પણ પોલીસ સતત હાજર છે. નવા વર્ષની ઉજવણી સુરક્ષિત માહોલમાં પૂરી થાય એ માટે અમે પૂરી તૈયારીઓ કરી છે અને કાર્યવાહી પણ કરવામાં આવી રહી છે. ડ્રિંક ડ્રાઈવ અને ઓવરલોડિંગ સહિતના જાહેરનામા ભંગના ગુનાઓ આચરનાર સામે અભિયાન પણ ચલાવવામાં આવી રહ્યા છે. ખાસ કરીને શી ટીમના વાહનો, પીસીઆર અને ટ્રાફિક પોલીસ સ્ટેશનમાં વિસ્તારમાં વાહનોનું નિરીક્ષણ કરવામાં આવ્યું છે. શહેરમાં બસો ને પચાસ જેટલા બ્રેથ એનાલાઇઝર ટૂલ છે, જેની મદદથી અમે કામગીરી પણ કરી રહ્યા છે. આ ઉપરાંત વધુ સાધનો મેળવવા માટે પણ પ્રયાસ ચાલુ છે. શહેરમાં ઉજવણી દરમિયાન ડ્રિંક એન્ડ ડ્રાઈવના કિસ્સાઓ ન બને એ માટે પ્રયાસો કરવામાં આવી રહ્યા છે. આ ઉપરાંત ડ્રગ્સના કિસ્સાઓ પણ સામે આવતા હોય છે. વર્ષ બે હજાર ચોવીસમાં ડ્રગ્સની પ્રવૃત્તિ રોકવા માટે અનેક કેસો પણ કર્યા હતા. એનડીપીએસ ડિટેક્શન કિટના માધ્યમથી ડ્રગ્સનું સેવન કરીને નીકળતા લોકોનું સ્થળ પર ચેકિંગ કરવામાં આવશે.
Thirty first December twenty twenty ફોરના અનુસંધાને શહેર પોલીસ દ્વારા છેલ્લા એક અઠવાડિયાથી આપણા કેટલાક પ્રકારના પૂર્વ તૈયારીઓ કરી રહ્યા છીએ. તેના ભાગરૂપે તમે પણ જોયું છે, આપણા શહેરના મુખ્ય એન્ટ્રી એક્ઝિટ પોઈન્ટ ઉપરના આપણા ચેકપોસ્ટ એમને સતર્ક કરી છે. શહેરના જાણીતા બુટલેગર, ગેમ્બલર એવા એલિમેન્ટ્સને આપણે ટાર્ગેટ કરીને કેટલાક કેસો કરવાની કાર્યવાહી હાથ ધરી છે અને પોલીસ ટીમોની રચના કરીને કેટલાક સંવેદનશીલ વિસ્તારોમાં આપણા હાજરી, ઉપસ્થિતિ અને વિઝિબિલિટીને વધારી છે. સાથે સાથે જે અન્ય વિભાગોના સંકલનમાં રહીને કેટલાક બાગ બગીચાઓ, પબ્લિક સ્પેસીસના સુરક્ષાને ધ્યાને રાખી આવા વિસ્તારમાં પણ આપણા પોલીસની હાજરી વધારી છે. આપણા પ્રયાસ છે કે આ વર્ષના નવા વર્ષની સેલિબ્રેશન એક સુરક્ષિત, સેફ એન્ડ સિક્યોર માહોલમાં સંપન્ન થાય, કોઈપણ પ્રકારના અનિચ્છનીય બનાવ ના બને તે માટે આપણે તમામ કાર્યવાહીઓ અને પૂર્વ તૈયારીઓ આપણે કરી રહ્યા છીએ. આજે તમે જોયું કે છેલ્લા કેટલાક દિવસથી ચાલતા આપણા ડે એન્ડ નાઇટ ઓપરેશનમાં જે ડ્રંક એન્ડ ડ્રાઇવિંગ કેસીસ, જે ઓવરલોડિંગના કિસ્સાઓ, જે વ્હીકલ, ભારી વાહનો આપણા શહેરમાં પ્રવેશ કરે છે, જાહેરનામાના ભંગ કરે છે, એવા એલિમેન્ટ્સ તમામને આપણે ટાર્ગેટ કરીને એક અભિયાન ચલાવ્યું છે. આના ભાગરૂપે આજે તમે જોઈ શકશો, શહેરના જુદા જુદા પોલીસ સ્ટેશનના પોલીસ રિસોર્સિસ અને એમના લોજિસ્ટિક્સને રિવ્યૂ અંગેનું બેઠક આજે રાખી હતી. આમાં તમે જોઈ શકશો કે શી ટીમના વાહનો, પીસીઆર વાહનો અને અન્ય ટ્રાફિક વિભાગના સ્પેશિયલ પર્પઝ વ્હીકલ્સ અને પોલીસ સ્ટેશનના પેટ્રોલ વાહનોને આજે નિરીક્ષણ કરી છે. એમના ટીમ સાથે દરેક vehicle beacon light, communication system, રસ્સા, હથકડી, helmet, gas gun and tear smoke ammunition વગેરેથી સુસજ્જિત રહીને કોઈપણ પ્રકારના કાયદો અને વ્યવસ્થા પરિસ્થિતિને આપણે પહોંચી શકીએ, પહોંચી વળીએ, આ પ્રકારના તૈયારી માટે આપણે કામ કર્યું છે. સાથે સાથે આજે તમે જોઈ શકશો કે શહેરમાં આપણે બસો પચાસથી વધારે બ્રીથ બ્રેથ એનાલાઇઝર ટૂલ્સ છે, આને પણ આપણે ડિપ્લોય કરીને દરેકને આપણે જે એડિશનલ ટૂલ કિટ્સ અને સપોર્ટ સિસ્ટમ જોઈએ, આ પણ આપણે મેળવીને ડિપ્લોય કરી રહ્યા છીએ. ઓલરેડી જે કર્મચારી અધિકારી વાપરતા હતા, આનાથી પણ વધારે સંખ્યામાં પોલીસ અધિકારીઓને ઉપયોગ કરી શકે અને મહત્તમ ઉપયોગથી કોઈ પણ પ્રકારની ડ્રંક એન્ડ ડ્રાઇવિંગ, આલ્કોહોલ અબ્યુઝના કિસ્સાઓ ન બની બને તે માટેનું પણ તૈયારીઓ આપણે કરી છે. સાથે સાથે શહેરના કેટલાક વિસ્તારોમાં ડ્રગ અબ્યુસીસના પણ કિસ્સાઓ આપણે ધ્યાન ઉપર આવી છે. તમે જોયું છે, વર્ષ બે હજાર ચોવીસ દરમિયાન આપણા કેટલાક ડ્રગ પેડલર્સ, એનડીપીએસના ઇલીગલ અવૈધ વેચાણ અને ઉપયોગ સાથે જોડાયેલા ઇસમોને ટાર્ગેટ કરી કેસો દાખલ કરી છે. આજે તમે જોઈ શકશો કે એનડીપીએસ ડિટેક્શન કિટ છે. આ કિટને ઉપયોગ કરીને શંકાસ્પદ ઇસમો એનડીપીએસ કન્ઝ્યુમ કરીને કોઈ જગ્યાએ ફરતા હોય યા કોઈ આપણે શંકાસ્પદ પરિસ્થિતિમાં મળી આવતા હોય તો પોલીસની ક્ષમતા રહેશે કે આ કિટના મારફતે એમના સલાઈવાનું સેમ્પલ લઈને on the spot prima facie drug abuse કરી છે, ડ્રગનું કન્ઝમ્પશન કરી છે, નશાના હાલતમાં છે, આ નક્કી કરવા માટેનું પણ આજે આપણા પાસે ક્ષમતા છે. તો આપણા મોબિલિટી, આપણા communication equipments, law and order maintenance and enforcement માટેના સાધનો, સાથે સાથે બ્રેથ એનાલાઇઝર અને ડ્રગ એનાલાઇઝ કીટ સાથે શહેર પોલીસ સુસજ્જિત થઈને એકત્રીસ ડિસેમ્બરના જે કાર્યક્રમ છે આને એક સુરક્ષિત માહોલમાં સંપન્ન કરવા માટે સુસજ્જિત બનીને ઉતરી છે. તમે જોઈ શકશો કે આજથી આપણા વિઝિબિલિટી અને પ્રેઝન્સ વધારવા માટે P C R vans, police station patrol teams અને she teams, સાથે સાથે ટ્રાફિકના મોબાઈલ પેટ્રોલ ટીમ્સ શહેરમાં જુદા જુદા વિસ્તારમાં ઉતરશે અને આપણા હાજરી અને વિઝિબિલિટી વધારશે. તો આ પ્રકારના તૈયારી આજે અઠ્ઠાવીસ, ઓગણત્રીસ, ત્રીસ, એકત્રીસ, એકત્રીસ જે ડી ડે છે, આના માટેનો તૈયારીના ભાગરૂપે આપણા હાથ.